હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ હું એમાં ક્યાંથી આવ્યો? અરે ઇન્ટ્રો આપણે માર્યો છે યાર, સબસ્ક્રાઇબ કરો હાલો ફટાફટ ને. આ બધા જો આમ જો.
ફોન જોયો નથી ને લઈ લીધો.
હા, મને ફોન મારો છે હવે. મેં એવું સમજાવ્યું ને
ત્રણ કેમેરા વાળો ફોન જોયો નથી ને લઈ લીધો.
હે
એ ફોન દઈ દેજો, નકર કેસ થઈ જાય.
હાલે તો
તો મિત્રો આપણે આવી ગયા છે કાઠિયાવાડ મૂકીને સુરતમાં, અને એક આવે આમ રખડું આવે, રખડું, પછી આવે રેડિયાર આવે, અને રેડિયાર પ્રો મેક્સમાં મારા બધા ભાઈબંધો આવે. આ બધા જો, ના ના, આ તો સુરત વાળા ભાઈ ભાઈ. તો આપણે સુરતની પાવન ધરતી પર પહોંચી ગયા છે, જવાનું છે અહીંથી Mumbai.
ये कैसे हो गया?
જગ્યા ન હોય તો શું કરવાનું?
જગ્યા નો હોય કઈ નહીં કરવાનું.
હું કહેતો તો કઈક, કહેતો તો કઈક મજા કહેતો નહીં છોકરો હવે.
આવું ન કહેવાય, એ રાજ બતાય નહીં જાતે.
મારી પ્રદીપ બેન,
कौन है ये पागल आदमी?
એટલે
મારી રાખડી કેમ ગઈ? ક્યાં જઈ મારી રાખડી છોડી?
આ બંધન મેં તોડી નાખ્યું છે હવે.
ગોવામાંથી નવી રૂપી છે. મારી પ્રદીપ બેન, મારી રાખડી છોડી.
તો બધા રેડિયર મિત્રોને એને આમ ખવડાવવા લાવ્યો હું સુરતની ખાવ ગલીમાં.
એ ભાઈ તું નથી લાવ્યો, તું નથી લાવ્યો.
અહીંયા આપણે કયો અલ્ટ્રા પ્રો મેક્સ નહીં, કામરેજ, કામરેજ પાસે કઈક ગલી છે અને આપણે મગાવ્યું છે ખમણ.
ખાવત રાખો.
આવે છે હજુ સ્પોન્સર આ ભાઈ છે. તો ડા કાંઈ કા હે ને જે આવતું જાય ખાતા જાય. સુરતના લોકોને ખોટું ન લાગી જાય એટલે આપણે સુરતી લોચો મગાવી લીધો છે. સમસી લાય સમસી.
અરે ભાઈ પેલા ખાવા દે. વાહ ભાઈ, આ ગદાર
ટેસ્ટ તો હે.
ભાઈ ખાવામાં કઈક મગાઈ ગયો ખમણ, પણ આ ડુપ્લિકેટ ખમણ નીકળ્યું.
એક ની એક સમજી બધા વાડોડે.
એક ખમણ
તો જય માતાજી ભાઈ, બધા મિત્રો હાલતા થઈ ગયા છે ઓન the way Goa જવા. સુરત થી આપણે નીકળી ગયા છે અને વચમાં કયા કયા સ્ટેશન આવે ને ક્યાં ક્યાં ઉભા રહે તમને બધી અપડેટ આપતું રહેવાનું, તમારે જોતું રહેવાનું, જોતું રહેવાનું છેલ્લે સુધી. આપણે બહુ આડા Vlog બનાવતા નથી, પણ તો ટ્રાય મારવી છે. સાઈડ આપણે પહોંચી ગયા છે ને પ્રોબ્લેમ અમારે શું આવે ખબર છે? સીએનજી ગોતવાના 150-150 કિલોમીટર અને આવે એટલે બધા હેઠા ઉતરવાના. જો વારો આવે એમ છે, બહુ વાંધો આવે એવું નથી. સીએનજી નો પ્રોબ્લેમ છે ને લગભગ આપણે ગુજરાત વટશું ને એટલે વધારે રહેશે એવું મને બધા કહે છે, પણ હવે જોયું કેવો પ્રોબ્લેમ આવે કે નથી આવતો. રાઈટ ઓલ રાઈટ, બધા સાના થઈ જાઓ, ચોપ થઈ જાઓ. હવે આપણે એ હે ને ગુજરાતની બોર્ડર વટી ગયા આવીને આવી ગયા મહારાષ્ટ્રની બોર્ડર. હવે સીધી આપણે ગાડી ઊભી રહેશે ઓલું સાસ પીવા, સમજી ગયા ને તમે?
બોટલ બોર્ડર વટી ગયા, બોટલ ઉભા રહી છે.
રાખી દેજે. ક્યાં ઉભા રહેશે?
બોર્ડર વટી ગયા, બોટલ જઈને ઉભી.
ઘર ભેગું થાને ભાઈ.
ઘરે જો હો છોકરાને બોલાવી લેશે.
બોટલ એટલે સોડાની.
હા, સોડાની બોટલો પીવા પૂરી છે, કાંઈ વાંધો નહીં.
હા,
હજુ બપોર થવા આવ્યા છે, 12:43 થઈ ગઈ છે અને ગોવા હજુ આગું છે 725 કિલોમીટર આગું છે, એટલે લગભગ તો ભેળું નહીં થાય ભોગવાનું.
પણ હવે જોઈએ ક્યાં સુધી પગી ગયા. આપણી થાળી આવી ગઈ છે ગુજરાતી કાઠિયાવાડી. પગી ગયા મહારાષ્ટ્રમાં, પણ ખાવાનું તો કાઠિયાવાડી જ તે.
એક હજી હમણાં અઢાર મોટો
તો ગાયે ગા એને ઝાપટી જાય એમ થાળી જો ભરચક. મેં ખાઈ લીધું છે અને ફેમિલીના એક મેમ્બર આમાં જોવો તમે આંબીલા સોરી કરી લીધા છે.
સોરી કરી લીધું. એ ભાઈ ના તો ઓલા
આમને હે ને ગુજરાત બહાર કાઢ્યા જેવા નથી, આ ગુજરાતમાં જ પોહાય. પાછા ગુજરાતમાં નાખ્યા હોય બોર્ડર નજીક હોય એટલે.
નહીં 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 નહીં, ગોવા જવાનું.
ગોવા, હા ગોવા જવાનું.
કોને કર્યું હે?
આંબીલા ખાઈ ખાઈને.
ઓલા સાફ કરી ગાડી.
વાહ, ઓટોમેટિક સાફ થઈ ગઈ ગાડી. વાહ ભાઈ વાહ, સર્વિસ સારી વાહ રેસ્ટોરન્ટ વાળાની. ઓટોમેટિક સાફ કરી ગયા કાચ ને. ભાઈ પ્લાનમાં થોડોક હજુ ચેન્જ આવ્યો છે. હજુ આપણે એને ઉભું રહેવાનું છે, કારણ કે ગામને દેખાડવા આપણે. જો ભાઈ પાર્ટી માણા છે આપણી હારે, એટલે જો DJI નો ડ્રોન એર 3 1.5 લાખ. તો ભાઈ અહીંથી કઈક ડ્રોન શોટ લેવાના, ગાડી અહીં રાખી દીધી અને ડ્રોન ઉડશે આમ ફ્રુમ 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 ફ્રુમ. આને ક્યાં એને તમે રિમોટ દીધું? આ ટાળ છે.
આ તો સેટ કરવાનું છે, તમે કોઈ ઉડાડો એમ.
ના ના, ઉડાડો ઉડાડો. હા હા હા, ભાઈ ભાઈ ભાઈ. દેવી ઓર સજ્જનો, Mumbai પહોંચવા આવી ગયા છે. એને ટ્રાફિક જો, ચક્કા રસ્તા ચક્કા જામ થઈ ગયો છે. કોઈ કે સાંભળી ગયા લાગે આ ગુજરાતનો ડાયલોગ. ટ્રાફિક તમને આમ તો આમ નગર ગાડી દેખાતી છે, પણ આમાં કેટલો ટ્રાફિક હું તમને દેખાડું. આજે લાલ લાલ થઈ ગયું છે ને, જો હજુ લાલ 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 આગળ હાલું જ જાય છે. આ સુધી ટ્રાફિક છે, આ સુધી. એટલે કેટલા કિલોમીટરનો ટ્રાફિક હશે ને કઈ ખબર જ નથી. હવે નક્કી નહીં આ ક્યારે સોલ્વ થાય. હવે આ બધા ઝડપા સીવી નાખે એવા અમારા ભાઈબંધો છે બધા.
તો પાછી મારજો હો. ના થાણે જાવી નો હાલે.
નાખી દીધું આમ Mumbai બાજુ જવાનું, થાણે બાજુ ક્યાં ક્યાં નાખે છે.
જવા દેજે ઘણી આગી, જવા દે, જવા દે, પાછી મારો. એક બ્રેક માર.
બ્રેક બ્રેક જ નહીં આઈ કરા.
તો મિત્રો અત્યારે ફૂલ ટ્રાફિકમાં હલવાઈ ગયા.
અરે કાકા કડે ખમી જાવ. આમ જો, આ એક તો આને આવડતી નથી, એને ડ્રાઈવર કરવા આપ્યો, ડ્રાઈવર છે એ વાંહે બેઠા છે.
તમે વટાણે રોડ ની હલવાના.
જો ઓલા નાખી દીધો એને હાથ દો લે.
હાથ દે ઓલાને.
આ મિત્ર ઉભો રહી જા, કડે રીજે રીજે. વાહ મિત્ર વાહ, તું એક મારો ભાઈ હો, બાકી બધા હે ને અમે મારે કઈ કેવું નથી જાજુ. વાહ, એક જ મરદ નો ફાડ્યો હતો
ભાઈ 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 ભાઈ, પાછા ચડ્યા છે ટ્રાફિકમાં ભાઈ.
મિત્ર. આ જે રસ્તો જાય ને એ Mumbai જાય છે, અને એ રસ્તા જા રહા હે થાણે હોકે નવી દિલ્હી હોકે ગોવા.
और कैसे कैसे हमने रास्ता निकाल कर इधर हमने ड्राइविंग की है वो हमारा मन जानता है।
વાહ પતિયા વાહ, મરદ નો ફાડી હો. બાકી આ બાકી તો બધા હવે મારે શું કેવું, બધા એટલે હારે જ છે.
હા, વનરાજભાઈ ડ્રાઈવર માં હાલત નહીં.
બાકાજી કે બોલે દીધી ફોન બાકાજી ઘડીક આમ ને ઘડીક આમ ને પાછા હતા ને જ આવી ગયા છે. પાછું જો ટ્રાફિક, જ્યાં જો ત્યાં ટ્રાફિક.
રોકડું ઘડે ધુમાડું છે.
આ બાજુ ટ્રાફિક, ટ્રેન ગા બે હો ટમાટો ટ્રાફિક. આ મિત્રો ટ્રાફિક ખોલી ગયો ને આ બેન હે ને અમે કાઢી મૂક્યા હતા. આગળ કર.
મિત્રો, ટ્રાફિક જામ અમારા લીધેથી કરી ગયો છે.
જવા દે.
તો પણ નો બહાર જતા હોય તો વેત ન હોય તો એક તો માંડ માંડ ટ્રાફિક ખોલ્યો,
મિત્રો, ઓલો ખટારો મિત્રો.
આ ભાઈને લઈ ગઈ છે, મારે લાવવું પડ્યું એની હારે.
કારણ કે 3 કલાકથી આ ટ્રાફિકમાં ફસાણા હતા ને તે.
ટ્રાફિક ખુલી ગયો. ઓહો,
વાહ ભાઈ વાહ, ટ્રાફિક એટલે થોડુંક ખોલ્યું છે, પણ હજુ આમાં લાલ બતાવે આગળ,
એ ભલે દેખાડા, અત્યારે 180 સ્પીડમાં જાય.
કારણ કે લાલ લાલ જ રહે બધી. ભાઈ, ઠાણે પહોંચી ગયા એવી. મુંબઈ નો ટ્રાફિક યાર માંડ માંડ પ્રાર કર્યો છે ને. આ બિલ્ડિંગો જોવો તમે મોટી. હા હા, એક જો આમ કેમ વાડીમાં કેમ ઓલી આમ જુવારી ઊભી હોય ને કાતળી ઊભી હોય, આમ લાંબી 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 આમ ઊભી જ છે. બિલ્ડિંગો જોઈ જોઈને મોજ આવી જાય. તમે આ બાજુ જો, અને આ આમાં ટ્રાફિક અને સૌથી વધુ એને આવા ટ્રક વાળા કરે છે. સમજાતું નથી આ બધા એની અંદર હાલવાની પરમિશન હશે કે નહીં હોય, આપણને કઈ ખબર ન હોય. આપણે ફાંકા ફોજદારી કરવાની હોય, બાકી મોજ કરવાની.
આ ડ્રોન ઉતાર.
કદાચ હવે એવું અમને લાગે છે કે આ રસ્તો નતો પકડવાની જરૂર, પણ હવે કાંઈ વાંધો નહીં. હવે હું યાર હાથમાં પકડાઈ ગયો, પકડાઈ ગયો, હવે શું કરવું?
નથી મુકાતો કે નથી કઈ થતું.
એવું નથી મુકાતો, નથી કાંઈ થતું. હવે યાર હાથમાં
પછી ખબર પડી કે
કાંઈ વાંધો નહીં, પણ હવે જો આ લઈ જાય છે ગૂગલ મેપ અમને, એ કે આમ હાલો તો અમે આમ આવી ઘડીક આ બ્રિજ ઉપર ને ઘડીક ઓલા બ્રિજ ઉપર ને આનંદ હાથમાં દીધો છે મુંબઈમાં ને મુંબઈમાં. ભાઈ ભાઈ, દિલ વાલો કી હે દિલ્હી ઓર Mumbai. બહુ બહુ ગાડી હાંક નાખી અને સીએનજી તો પતાવી દીધું અને પેટ્રોલ પતાવી દીધું છે ને પેટ્રોલમાં જો પેટ્રોલ પુરાવામાં
આ પોરવી દઉં. એટલે આ સીએનજી ની લાઈન છે, એટલે આપણે પેટ્રોલ માં જવા દે. જો આ સીએનજી છે, જો પણ સીએનજી નું ઓપ્શન છે, એટલે આ સીએનજી ની લાઈન છે.
પેટ્રોલમાં જવા દો. સીએનજી નો ઓપ્શન ઓકે. હાલ આપણે સીએનજી નથી પુરાવું, પેટ્રોલ પુરાવવું છે. પેટ્રોલ તો પૂરી દીધી. આ સીએનજી ની લાઈન છે.
ડીઝલ
સોરી, મારાથી મિસ્ટેક થઈ ગઈ હતી બહુ મોટી. આપણે પેટ્રોલ પુરાવવાનું છે, કેમ કે પૈસા હે તો બડી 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 બાત.
આ બસ ની લાઈન બસ જાય.
નમસ્કાર ભૈયા જી, ऑनलाइन नहीं है, कैश दे देते हैं।
हमारी फोटो ले रहे हो,
इनका Vlog बना रहा हूँ मैं तो।
वीडियो बना रहे हो, भाई क्यों बना रहे हो?
अरे आपकी कहाँ नौकरी में खा रहा हूँ <laughs> मैं, ऐसा वैसा नहीं वीडियो बना रहा हूँ, आपकी नौकरी को कुछ नहीं होगा। गुजरात से आया हूँ मैं, गोवा घूमने जा रहा हूँ, बस ऐसे ब्लॉगिंग करता हूँ।
तो गोवा घूमने जा रहे हैं तो कुछ लाएंगे कि खाली गोवा घूम के आएंगे?
नहीं, सिर्फ घूमने, लाना कुछ नहीं है।
ऐसा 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 नहीं, ऐसा नहीं।
क्या मिलता है क्या है उधर?
गोवा में क्या नहीं है, गोवा में तो सब कुछ है।
नहीं, कुछ नहीं चाहिए, सिर्फ घूम के आना है।
इस बार जाओगे तो गोवा में सब आपको मिलेगा।
कौन सा बात?
गोवा में सब कुछ मिलेगा आपको।
अच्छा, इधर ट्रैफिक बहुत है, मतलब यही रास्ता है जाने का। मैं गुजरात से आ रहा हूँ।
गुजरात से आ रहे हो, यही है सीधा।
कोई दिक्कत नहीं है, चलो। આ ત્રણે હે ને ઉતરી ગયા તા, એવું તો મારે હાલશે જ નહીં. અમારા મેં કીધા પેટ્રોલ હું પુરાવતો તો મેં ગયા ઉતરી કેમ ગયા, પણ પછી મને ખબર પડી.
તમારે હાટું લેવા જતા.
કાંઈ વાંધો નહીં, તો બાનું હે. 10-10 રૂપિયા મેં ફ્રૂટીમાં તમે મને સમજાઈ દો હો. 2500 રૂપિયાનો આવ્યો દામ.
2 hours later.
सीन कुछ ऐसा हो गया है कि इस महाराष्ट्र में आके हिंदी बोलना आवड़ गया है और अब खाना खा लिया है। इधर માંડ માંડ વેજ મળ્યું તો और इधर લીટડા દેખ રહે हो आप. મુંબઈ ની ટ્રાફિક હો ભાઈ, હેરાન કરી નાખ્યા. માંડ માંડ નીકળ્યા હે, હજુ તો કે નીકળ્યા તો નથી, લોનાવાળા પાસે કંઈક પહોંચ્યા હે. और इस बंदे को खाना नहीं भाव रहा है, इसीलिए वेफर लेके आ गया है। अब
महाराष्ट्र में आया तो हिंदी नहीं, मराठी आनी चाहिए।
મરાઠી નો આવડે. અત્યારે હવે હે ને એક હોટલ ગોતી લીધી છે, ગાયક હોટલ આવી યાદ આવી અને હોઈ જ આવી, કારણ કે એકેની કેપેસિટી છે નહીં બહુ ટ્રાવેલિંગ કરવાની. રેજવડીને તો ભાઈ મસ્ત મજાની પાર્કિંગ કરી દીધી છે અને આપણે હોટલ લઈ લીધી છે. આપણને 3500 રૂપિયાનો એક રૂમ પડ્યો છે. તો ગાયકા જાવી રૂમમાં અને એસી વાળો છે, ગાયકા હોઈ જાવી યાર, થાકી બહુ રહ્યા. એમ લાગતો મારો ગેટઅપ ચેન્જ થઈ ગયો, પણ યાર બે દીથી નતો ના આવ્યો. આ તો કોઈને કહેવાય નહીં, તમે ઘરના માણસ એટલે કહી દઉં. અને આજનો Vlog આપણે આઈને એન્ડ કરવી અને ડેલી આપણે Vlog કન્ટિન્યુ રાખીએ કે ન રાખીએ કોમેન્ટ કરી દીજો, તો આપણે હે ને થોડીક માથાકૂટ કરવી રોજ Vlog બનાવવાની. બાકી બધા બાળકો જો બધા હોઈ ગયા છે, હવે ફોન ગમડે છે ભાઈ વાળા, અને આપણે હોઈ જાય. હાલો મળીએ કાલે.